નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી વિભાગીય સ્ટોરના ડ્રાઈવર શ્રી ભૂપતભાઈ વાળાએ ચબૂતરો યંત્રાલયને અર્પણ કર્યો. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે અમરેલી વિભાગમાં વિભાગીય યંત્રાલય ખાતે વિભાગીય સ્ટોરના ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા અને એસટી કર્મચારી મંડળના આગેવાન શ્રીમાન ભૂપતભાઈ વાળા તરફથી ભવ્ય ચબૂતરો બનાવવામાં આવેલ. તે ચબૂતરાને વિભાગના યંત્રાલયથી લઈને અર્પણ કરી મહાપુણ્યનું કામ કરેલ છે. આ વિશાળ ચબૂતરામાં કબૂતર, ચકલા, પોપટ જેવા અન્ય પક્ષીઓના ચણ માટે તેમજ તેના પાણીના કુંડાની પણ વ્યવસ્થા છે. આ મહાપુણ્યના ભગીરથી કાર્યમાં વિભાગીય નિયામક શ્રી પીપી ધામા સાહેબ, વિભાગીય મંત્રાલયના ડીવી ઈ શ્રી દવે સાહેબ, અમરેલી ડેપો મેનેજર શ્રી ક્રમટા સાહેબ, આંકડા અધિકારી શ્રી અપાર નારથી સાહેબ તેમજ વિશાળ પ્રમાણમાં કર્મચારી સ્ટાફના મિત્રો હાજર રહ્યા હતા. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે કેબીસી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.